નમસ્કાર સ્પર્ધાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આજના લેક્ચરમાં. તો પર્યાવરણનો આપણો આ છેલ્લો લેક્ચર છે, મીન્સ કે પર્યાવરણ ચેપ્ટરનો આપણો છેલ્લો લેક્ચર છે ને આ લેક્ચર પતે એટલે આ લેક્ચરને લગતા પ્રશ્નો આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરવાના છીએ. તો જ્યાંથી આપણે છોડ્યું હતું ત્યાંથી આગળ વધીએ તો એમાં તો હવે આપણે જોઈશું શહેરીકરણ અને વસ્તી વૃદ્ધિની અસર. તો વ્યાપક ખેતીના કારણે જંગલોનો વિનાશ. આજના સમયમાં આપણે જોઈએ છીએ કે સિંચાઈ દરેક જગ્યાએ ઉપલબ્ધ છે અને ખેતી સાથે ઉત્પાદકતા આપણે વધારવા જઈ રહ્યા છીએ, પરંતુ આપણે રાસાયણિક ખાતરો અને જંગલોનું લગાતાર દોહન કરતા આવ્યા છીએ. તો અત્યારે પણ એવું જ બને છે કે વ્યાપક પ્રમાણમાં જ્યારે ખેતી કરવામાં આવે ત્યારે જંગલોનો આપણે વિનાશ કરતા હોઈએ છીએ. તો એમાં જોઈએ તો વિકાસના વિવિધ કાર્યો માટે જંગલોનો મોટા પાયે વિનાશ કરવામાં આવ્યો છે. વિકાસ એટલે કે કોઈ ફેક્ટરી, મિલિટરી, એ કહેવાય ને કે એરપોર્ટ કે ગમે તે બનાવવાનું હોય તો ત્યાં આપણે જંગલોનું કટિંગ કરી દેતા હોઈએ છીએ અને ત્યાં પછી એ જે તે આપણે બનાવવાના હોય તે કાર્ય કરતા હોઈએ છીએ. તો આવું સતત ને સતત કરવાના કારણે આપણું જંગલો છે તે આમ તો દેખાય છે કે આટલા બધા છે, આટલા ટકા છે, પરંતુ જેમાં હોવી જોઈએ ગીચતા એવી ગીચતા આપણને જોવા મળતી નથી. તો વસ્તી વૃદ્ધિના કારણે અનાજની માંગમાં વધારો થતાં જંગલો અને ઘાસના મેદાનોને ખેતીની જમીનમાં જમીનમાં રૂપાંતરિત કરવામાં આવ્યા છે. તો આ એક સાચી ઘટના છે કે અત્યારે જે રીતે વસ્તી વધી રહી છે, આપણે ટોપ રેન્ક પર ચાલીએ છીએ વસ્તીમાં, તો જો આ જ પ્રમાણે હજુ આગળ વધતી રહી વસ્તી તો એક સમય એવો આવશે કે જંગલો સંપૂર્ણપણે નાશ પામી જશે. આપણે ઘણી મૂવીઓ પણ એના પર બનેલી છે, તો ગ્લોબલ વોર્મિંગ પણ આપણે જોઈએ છીએ, તો એ એક આનું જ કારણ છે. હવે એની સાથે સાથે કેવું હોય કે પશુઓ પણ આપણે વધારતા જઈએ છીએ તો એમના માટે ઘાસચારાની આવશ્યકતા હોય છે, પરંતુ અત્યારના સમયમાં આપણે જોઈએ કે જંગલોના દોહન થવાથી એમના માટે ઘાસચારો પણ પૂરતો મળી રહ્યો નહીં અને આપણે જે બજારોમાં રખડતા પશુઓ જોઈએ છીએ એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. જેનાથી મોટા પ્રમાણમાં અનાજ અને કાચા માલનું ઉત્પાદન થયું, પરંતુ તેનાથી કુદરતી સંસાધનોને ખૂબ નુકસાન થયું છે. આગળ જોઈએ પાણીની અછત. આપણે પાણી વરસાદના રૂપમાં મળે છે. આપણે આગળ જોઈએ તેમ કે સત્તાણું ટકા જેટલું પાણી તો આપણા માટે ઉપયોગી નહીં, એટલે કે છે સમુદ્રમાં પણ એ ખારું છે. તો આપણને ક્યાંથી મળે છે? વરસાદ સ્વરૂપે આપણે મીઠા પાણીનો સંગ્રહ કરતા હોઈએ છીએ.
નદીઓ છે, તળાવ અને પાણીના બીજા સ્ત્રોતોમાં વહે છે. પણ મુખ્ય આધાર શું છે? વરસાદ. વરસાદ ના હોય તો ના નદીઓ રહે, ના તળાવ રહે અને ના ટ્યુબવેલ રહે, કારણ કે પાણીનું સ્તર જ નીચે જતો રહે તો એ પછી કંઈ કામનું રહેતું નથી. આ પાણીનો કેટલોક ભાગ જમીન દ્વારા શોષાય છે અને ભૂગર્ભ સુધી પહોંચે છે. જમીનની ચોક્કસ ઊંડાઈ સુધી માટીના કણો વચ્ચેની બધી જ જગ્યા પાણીથી ભરેલી હોય છે. આ ઊંડાઈને વોટર ટેબલ કહેવામાં આવે છે. તો જમીનની ચોક્કસ ઊંડાઈ હોય ત્યાં સુધી તો પાણીની બધી જગ્યા ભરેલી જ હોય, તો એક ટેબલ જેવી જ્યાં રચના થાય તો તેને આપણે શું કહેતા હોઈએ કે પાણીથી ભરેલું ટેબલ, એટલે કે જેની ઉપર પાણી ભરાયેલ છે એવી રચના છે, તો તેને શું કહેવાય છે? વોટર ટેબલ કહેવામાં આવે છે. માનવ દ્વારા ઉપયોગમાં લેવાયેલ ભૂગર્ભ જળની પુનઃપૂર્તિ વરસાદના પાણી દ્વારા થાય છે અને ભૂગર્ભ જળ સ્તર જળવાઈ રહે છે. આપણે જે કંઈ પણ પાણી છે તેની પૂર્તિ કોના દ્વારા થાય? તો વરસાદ દ્વારા જ આ પાણીની આપણને પૂર્તિ થતાં જોવા મળે છે. જો ભૂગર્ભ જળ વાપરવાનો દર ભૂગર્ભ જળની પુનઃપૂર્તિના દર કરતાં વધારે હોય તો પરિણામ સ્વરૂપે કૂવાઓ સુકાઈ જાય છે અને ભૂગર્ભ જળ સ્ત્રોતમાં ઘટાડો થાય છે. તો કેવું છે કે ધારો કે આપણે દસ ટકા પાણી લીધું જમીનમાંથી અથવા ભૂગર્ભમાંથી, પરંતુ ત્યાં આઠ જ ટકા પહોંચ્યું, તો બીજી વાર ઓછું થશે. અહીંયાથી બે ટકા ઓછું થઈ ગયું, દસમાંથી આઠ ટકા જ પહોંચ્યું, હવે બે ટકા ઓછું થઈ ગયું, પછી બીજી વાર એક ટકા ઓછું થાય. તો એવી રીતે કેવું હોય કે ભૂગર્ભમાં જળનો સ્ત્રોત હોય તે ઘટે અને એને સરભર કરવું ત્યારબાદ આપણા માટે મુશ્કેલ બની જતું જોવા મળે છે. હવે જોઈએ માનવ વસાહતોની જરૂરિયાત. તો મોટાભાગે જમીનનો ઉપયોગ ખાદ્ય પદાર્થ ઉગાડવા ઉપરાંત મોટી જનસંખ્યાને આશ્રય પ્રદાન કરવા માટે થાય છે. આપણે જોઈએ કે ખાવા માટે તો જગ્યા જોઈએ જ છે, પરંતુ જે આટલા લોકો રહે છે તેમના માટે રહેઠાણ ક્યાં પૂરું પાડવું, તે ક્યાં રહે? આજના સમયમાં આપણે જોઈએ છીએ તો ઘણી જગ્યાએ મોટા મોટા બંગલાઓ બાંધીને લોકો રહેતા હોઈએ છે, તો જમીન તો કંઈ વધવાની નહીં, ભલે લોકો વધે. તો આ એક મોટી સમસ્યા છે કે લોકો માટે પૂરતો આપણને કહેવાય ને કે સ્થળો મળી રહ્યા નહીં અને પૂરતા પ્રમાણમાં આપણને જમીન મળી રહી નથી. તે પણ એક પ્રશ્ન છે જંગલ કપાવાનો, કે આપણે જંગલો કેમ કપાય છે? તો આ એક કારણ છે કે સ્થળો ત્યાં જઈને લોકો વસે અને આવું બધું કરતા આપણને જોવા મળતા હોય છે. ત્યારબાદ છે પરિવહનની જરૂરિયાત. તો વધતી જતી વસ્તીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે પરિવહનના વ્યાપક નેટવર્ક જરૂરી પડે છે.
હવે એક જગ્યાએથી બીજી જગ્યાએ, પહેલાંના સમયમાં શું હતું કે ગાડા દ્વારા લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા ચાલીને કે સાયકલ લઈને બહુ બહુ એવી રીતે જતા હતા. પરંતુ અત્યારે કેવું છે, ગતિશીલ ભારતને ગતિશીલ વિશ્વ એવી રીતે આગળ વધ્યું છે કે માર્ગો, ટ્રેન મથકો, આ બધાનું પ્રમાણ સદંતર વધતું જાય છે ને આ વધારાને પૂરું કરવા માટે આપણે છેલ્લે શું કરવું પડે છે? જંગલો કાપવા પડતા હોય છે. આમ કંઈ એવી રીતે આપણે જોવા જઈએ તો વિકાસ આપણે કહીએ કે પ્રકૃતિને ધ્યાનમાં રાખીને કરવો જોઈએ, પરંતુ આજનો માનવી એટલો સ્વાર્થી બની ગયો છે કે માત્ર વિકાસને પ્રાધાન્ય આપે છે, ન કે પર્યાવરણને. માટે પરિવહનના વિવિધ માધ્યમમાં માધ્યમો વિકસિત થયા છે, જેના કારણે કોલસો, ગેસ અને પેટ્રોલિયમ ઉત્પાદનો જેવા અશ્મિભૂત ઈંધણનો ઉપયોગ વધી રહ્યો છે અને વાતાવરણ પ્રદૂષિત થઈ રહ્યા છે. તો આ એક કારણ છે. ત્યારબાદ આગળ જોઈએ કે ચીજ વસ્તુની જરૂરિયાત. તો દરરોજ ઉપયોગમાં તો આગળ જોઈએ, દરરોજ ઉપયોગમાં લેવાતી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક, વાસણો, કૃષિ ઉપકરણો, યંત્રો, રસાયણો, કોસ્મેટિક્સ વગેરે કારખાનામાં બનાવવામાં આવે છે. આ બધી વસ્તુઓ બનાવવા માટે કાચો માલ, અશ્મિભૂત ઈંધણ અને પાણો પાણીની જરૂરિયાત વધારે હોય છે, જેના કારણે તેનો જથ્થો ઝડપથી ઘટી રહ્યો છે. તો આમાં જોઈએ વ્યવસ્થિત રીતે કે અત્યારે આપણે ચીજ વસ્તુ બનાવીએ છીએ તો તેની માટે કાચો માલ તો મુખ્યત્વે અશ્મિભૂત ઈંધણ અને પાણી છે એ વગેરે આપણે પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે, પરંતુ ચીજ વસ્તુ આપણે જરૂરિયાત કરતાં વધારે બનાવીએ છીએ, જેથી પણ પર્યાવરણનું દોહન આપણને થતું જોવા મળે છે. આ બધા ઉદ્યોગમાંથી નીકળતા ઔદ્યોગિક કચરાથી નદીઓ અને અન્ય જળ સ્ત્રોતોના પ્રદૂષણમાં વધારો થયો છે. ખૂબ જ ઝડપથી થતા ઔદ્યોગિકરણને કારણે પર્યાવરણને ખૂબ નુકસાન થયું છે. તો ઔદ્યોગિકરણ એટલી ઝડપથી વધી રહ્યું છે કે આપણે પર્યાવરણ તરફ ધ્યાન ચિંતા નથી. હવે આગળ જોઈએ ઝૂંપડપટ્ટીઓનો વિકાસ. તો મોટી સંખ્યામાં ગરીબ લોકો આજીવિકાની શોધમાં ગામડામાંથી શહેરો અને મહાનગરોમાં સ્થળાંતર કરે છે. અને જોઈએ તો અત્યારે કોઈ પણ રોજગાર મેળવવા અથવા સારી સેલેરી મેળવવા માટે લોકો શું કરે, ગામડામાંથી શહેરમાં સ્થળાંતર કરતા આપણને જોવા મળતા હોય છે. વધારે જનસંખ્યાવાળા વિસ્તારોને પરિણામે ઝૂંપડપટ્ટીઓ વિકસે છે. હવે શહેરમાં તો લોકો જાય, પરંતુ ત્યાં રહેવાનું ઘણું મોંઘું રહેતું હોય છે. આપણે હાલના સમયમાં જોઈએ તો તમે ધારો કે સુરતમાં એ તમારે રહેવાનું હોય તો અહીંયા હજાર રૂપિયા ભાડું હોય તો ત્યાં પાંચ હજાર ભાડું થઈ જતું હોય છે. તો આટલો બધો ત્યાં ડિફરન્સ આપણને જોવા મળે છે. ને છેલ્લે લોકો શું કરે કે જ્યાં તે ઝૂંપડીઓ બાંધી દે ને આવા ઘણા લોકો ભેગા થાય તો ત્યાં એક ઝૂંપડપટ્ટી અથવા એક આખો વિસ્તાર તેઓ ઘેરી લેતા હોય છે અને તેમાં સતત વધારો થતો જોવા મળે છે. ઝૂંપડપટ્ટી પ્રદૂષણનો પ્રમુખ સ્ત્રોત છે. ઝૂંપડપટ્ટીમાં પીવાનું પાણી, ગંદા પાણીનો નિકાલ, કચરાનો નિકાલ, આરોગ્યલક્ષી સુવિધાઓનો અભાવ વગેરે સમસ્યાઓ વધારે જોવા મળે છે. એ ઝૂંપડપટ્ટીઓ છે એટલે કે તે તરફ કોઈ પણ વ્યક્તિ અથવા ગવર્મેન્ટ ધ્યાન બહુ આપતી નથી. તે લોકો એમની રીતે જીવતા હોય છે અને બહારથી ગયા હોય એટલે એ લોકો બહુ કંઈ એવું કરતા નહીં. જ્યારે તમે મુંબઈમાં ધારાવલીમાં જુઓ તો આવું વિડીયો તમે જુઓ તો એમાં જોવા મળે છે કે કેવી રીતે લોકો ત્યાં રહે છે. આપણાથી તો એક દિવસે ના રહેવાય. તો આવી પરિસ્થિતિઓ આપણને અત્યારે જોવા મળતી હોય છે ને જે તે વિસ્તારમાં રહેવા માટે પછી લોકો ત્યાં જો જંગલો હોય તો તેને પણ કાપી દેતા હોય છે. આમ તો મુંબઈ જેવા શહેરમાં ક્યાં એટલા બધા જંગલો મળે, પણ તેમ છતાંય આવું બનતું આપણને જોવા મળે છે. ત્યારબાદ છે જીવનશૈલીમાં પરિવર્તન. તો લોકોની જીવનશૈલીમાં બદલાવને કારણે સંસાધનોના વપરાશના સ્તરોમાં પણ ઘણો વધારો થયો છે, જે પર્યાવરણને ઘણી રીતે ભારે નુકસાન પહોંચાડે છે. અત્યારે લોકો આમ લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ છે. પહેલાં કેવું હતું કે નાનું ઘર હોય તો એ પાંચ જણા રહી લેતા, હવે પાંચેય જણાને અલગ અલગ સારા મકાન જોઈએ છે. તો એવું બધું થતું જોવા મળે છે અને એ જીવનશૈલીમાં પરિવર્તનને કારણે આપણે જોઈએ તો જે જમીન આપણને જોઈએ એના કરતાં વધારે આપણે એનો ઉપયોગ કરી લેતા હોઈએ છીએ અને અંતે તો એ જ છે કે પર્યાવરણને નુકસાન. ત્યારબાદ આગળ જોઈએ કે રેફ્રિજરેટર્સ અને એર કન્ડિશનર જેવા આધુનિક ઉપકરણોના ઝડપથી વધી રહેલા ઉપયોગને કારણે હાનિકારક વાયુઓ વાતાવરણમાં ભળે છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે. હવે જોઈએ પ્રદૂષણ. તો પવિત્ર નદીઓ જેવી કે ગંગા, યમુના અને અન્ય જળ સ્ત્રોતો ઉદ્યોગ દ્વારા છોડાતા ગંદા પાણી, માનવ વસાહત, નહાવા, કપડાં ધોવા અને નદીઓમાં કચરો ફેંકવાથી પ્રદૂષિત બની રહ્યા છે. આપણે જોઈએ કે આ જે નદીઓ છે એમાં અત્યારે તમે જુઓ કે યમુના, ત્યારબાદ ગંગા નદી, તો એ ઘણી પ્રદૂષિત થઈ ગઈ છે. હવે પહેલાં જેવું કંઈ રહ્યું નથી. એનું પાણી આપણે પીવું હોય તો થોડુંક વિચારવું પડે છે, એવી વાત અત્યારે આપણને થતી જોવા મળે છે. એક જ નદી જે નર્મદા નદી છે તે થોડી ઘણી આપણને સ્વચ્છ જોવા મળે, બાકી સાબરમતી આપણને હવે એટલી સ્વચ્છ જોવા મળતી નથી. તો આવું બધું અત્યારે આપણને થતું જોવા મળે છે. ત્યારબાદ છે ખનન. તો વધારે ખનિજ પ્રાપ્ત કરવા માટે વનસ્પતિ અને માટીને દૂર કરવામાં આવે છે. તેથી તે વિસ્તારની વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ નાશ પામતી આપણને જોવા મળે છે.
પૃથ્વીમાંથી પ્રાપ્ત થતા ધાતુઓ અને ખનિજ સંસાધનો પુનઃ અપ્રાપ્ય બિનપ્રાકૃતિક સંસાધન છે. પુનઃ અપ્રાપ્ય સંસાધન એટલે એવા કે જેનો એકવાર ઉપયોગ તમે કરી લો તો બીજી વાર એ મળવું ઘણું મુશ્કેલ હોય છે. જેમ કે જે પેટ્રોલ છે, કોલસો છે અથવા ડીઝલ છે, તે ગમે તે જમીનમાંથી જે આપણને મળે છે તો તે પુનઃ અપ્રાપ્ય છે. ત્યારબાદ જોઈએ, આધુનિકરણના કારણે ખનિજ સંસાધનો ઝડપથી ખનન કરવામાં આવી રહ્યું છે, જેથી આગળના વીસ વર્ષમાં ચાંદી, ટીન, ઝીંક અને પારાના ભંડાર ખતમ થવા પર છે. ખનન દરમિયાન બિનજરૂરી પદાર્થોને નજીકની જગ્યા પર છોડી દેવામાં આવે છે, જેથી ખુલ્લી જમીનનો એક બહુ મોટો ભાગ રોકાઈ જાય છે. આ બિનજરૂરી કચરો જમીન અવમૂલ્યન માટે જવાબદાર બને છે. આ ખનન કરે પછી તેમાં શું હોય કે અમુક કામની વસ્તુઓ નીકળે ને અમુક જે હોય તે નકામી વસ્તુઓ આપણને ત્યાં જોવા મળતી હોય છે. તો એ નકામી વસ્તુઓને શું કરે, ત્યાં ને ત્યાં એ લોકો નાખી દેતા જોવા મળે અને એ પછી અંત સુધી ત્યાં વિઘટન પામતા નથી અને છેલ્લે જે તે સ્થળને તે નુકસાન પહોંચાડે છે. અતિખનનના કારણે જમીનનું નીચે બેસી જવાથી ભૂસ્ખલન સર્જાતું આપણને જોવા મળે છે. આગળ જોઈએ, તેમાં છે ઔદ્યોગિકરણ. તો માનવ જરૂરિયાત પૂરી કરવા નાના કારખાનાથી લઈ મોટા ઉદ્યોગોમાં વિપુલ પ્રમાણમાં વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. આપણે જોઈએ કે અત્યારે ઘણા કારખાનાઓ નખાઈ ગયા છે ને તે સદંતર કહેવાય કે વસ્તુઓનું ઉત્પાદન ચાલુ જ રહેતું આપણને જોવા મળે છે. પરંતુ ઔદ્યોગિકરણના કારણે પર્યાવરણની અવગણના કરવામાં આવે છે. આ તો ઠીક છે, હવે ચાલો જરૂરિયાત છે એટલે તમે ત્યાં વસ્તુઓ બનાવો, પરંતુ જે પર્યાવરણને આપણે ત્યાં ધ્યાન આપતા જોવા મળતા નથી. ત્યારબાદ આગળ જોઈએ કે ઉદ્યોગમાં કાચા માલ તરીકે ઉપયોગમાં લેવાતા કુદરતી સંસાધનો ઝડપથી ઘટી રહ્યા છે. ઉદ્યોગો દ્વારા ઉત્પન્ન થતા ઝેરી વાયુઓ અને કચરાને કારણે પર્યાવરણનું અવમૂલ્યન થાય છે. ઉદ્યોગોમાં નીકળતા બિનજરૂરી કચરાને જમીન પર છોડવામાં આવે છે, જેથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે અને માનવ સ્વાસ્થ્યને નુકસાન થાય છે. તો આ બધી ઘટનાઓ અત્યારે આપણને જોવા મળતી હોય છે કે જે તે કચરો જ્યાં ત્યાં લોકો નાખી જાય ને એના કારણે અંતે આપણને પર્યાવરણનું દોહન થતું જોવા મળે છે.
ત્યારબાદ ઉદ્યોગોમાં ઉર્જાના સ્ત્રોત તરીકે અશ્મિભૂત ઈંધણનો ઉપયોગ થાય છે. અશ્મિભૂત ઈંધણના ઉપયોગના કારણે વાતાવરણમાં સીઓ ટુ ભળે છે, જેથી વૈશ્વિક તાપમાનમાં વધારો એટલે ગ્લોબલ વોર્મિંગ આપણને થતી જોવા મળે છે. તો શું કરે કે અશ્મિજન્ય જે ઈંધણનો ઉપયોગ જ્યાં થાય ત્યાં શું થાય કે વાતાવરણમાં તે ઈંધણના કારણે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે. ને આપણે આગળ જોઈએ કે વીસ કિલોમીટરથી નીચે જ કાર્બન ડાયોક્સાઇડ ભારે વારે વાયુ હોવાના કારણે રહે છે અને તે શું કરે? પ્રદૂષણમાં વધારો કરે ને તેના કારણે આપણે ગ્લોબલ વોર્મિંગ થાય ને ગ્લોબલ વોર્મિંગના કારણે નદીઓ પીગળીને આ બધું આગળના લેક્ચરોમાં આપણે જોઈ ગયા છે વિગતવાર. હવે જોઈએ આધુનિક કૃષિ. તો ખાદ્ય ઉત્પાદન વધારવા માટે જંગલોને ખેતીલાયક જમીનમાં રૂપાંતરિત કરવામાં આવી રહ્યા છે. સઘન ખેતી, જેને ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચર કહેવાય છે, તે પર્યાવરણને શું કરે છે? નુકસાન પહોંચાડે છે. ત્યારબાદ આગળ જોઈએ કૃષિ રસાયણ દ્વારા પ્રદૂષણ. તો કૃત્રિમ ખાતરોના ઉપયોગને કારણે પર્યાવરણની ગંભીર સમસ્યા ઊભી થાય છે. અત્યારે આપણે જોઈએ કે વધારે પડતા રાસાયણિક ખાતરો nitrogen, urea, phosphorus, D A P, dinitrogen phosphate એવા ઘણા બધા કેમિકલ પદાર્થોવાળા ખાતરોનું, એટલે કે લગભગ તો બધા કેમિકલ જ હોય હવે, તો તેમનો આપણે સદંતર ઉપયોગ વધારતા જઈએ છીએ. અને જમીન પણ અત્યારે એવી બની ગઈ છે કે જો તમે એમાં એ ખાતર ન નાખો તો ઉત્પાદકતા ઘટી જતી જોવા મળે છે. તો આના કારણે પણ આપણે કહીએ કે પર્યાવરણને આપણે ખલેલ પહોંચાડી રહ્યા છીએ. ખાતર પાણી સાથે વહી જતા તળાવ, નદી અને ભૂગર્ભ જળ પ્રદૂષિત આપણને થતા જોવા મળે છે. જંતુનાશક રાસાયણિક દવાના ઉપયોગના કારણે પાકને નુકસાન પહોંચાડતા કીટકોનો નાશ થાય છે, પરંતુ ક્યારેક પાક માટે ઉપયોગી કીટકોની પ્રજાતિને પણ નુકસાન થાય છે. હવે આ અહીંયા શું કહેવા માંગે છે? મેઇન મુદ્દો એ છે કે આપણે જ્યારે સ્પ્રે કરતા હોઈએ, ગમે ધારો કે ખેતરમાં તમે ગયા, ત્યાં જંતુનાશક દવાઓનો તમે છંટકાવ કર્યો, તો એ તો ઠીક છે કે તમે જંતુનો નાશ કરવા માટે, પરંતુ એમની સાથે સાથે જે સારા જીવો હોય, જે ઉત્પાદકતામાં વધારો કરતા હોય, તેમનો પણ ત્યાં એના કારણે નાશ થઈ જતો આપણને જોવા મળે છે. પારંપરિક કૃષિના બદલે ખાદ્ય પાકોના ઉચ્ચ ઉત્પાદન આપતી જાતો ઉગાડવામાં આવી રહી છે. આમ જોઈએ કે અત્યારે ઉત્પાદકતા વધારવા માટે, હરિયાળી ક્રાંતિ લાવવા માટે, હરિયાળી ક્રાંતિ ટુ પોઈન્ટ ઝીરો એવું બધું ચાલી રહ્યું છે. તો ઉત્પાદકતા આપણે સતત વધારવા માંગીએ છીએ અને એના કારણે આપણે નવી નવી જાતો વિકસાવતા જઈ રહ્યા છીએ. જેથી એક જ પ્રકારનો પાક જમીનમાં ઉગાડવામાં આવે છે, જેના કારણે જમીન બીજા પાક ઉગાડવા માટે બિનઉપયોગી પુરવાર થાય છે.
હવે જોઈએ પર્યાવરણના રક્ષણ માટે નવ આરનો ખ્યાલ. તેમાં જોઈએ અસ્વીકાર કરવો એટલે રિફ્યુઝ, ઉપયોગ ઘટાડવો એટલે રિડ્યુસ, એટલે કે આપણે રાસાયણિક ખાતરો વગેરેનો ઉપયોગ ઘટાડવો. પુનઃ વપરાશ, તો પ્લાસ્ટિક જેવું હોય રીયુઝ, તો આપણે એ કરવું જોઈએ, એનો પુનઃ વપરાશ. રિસાયકલ કરવું, તો પ્લાસ્ટિકનું રિસાયકલ કરી ફરીથી ઉપયોગમાં લેવું જોઈએ. સમારકામ કરવું રિપેર. રીથિંક, કે કંઈ એ એવું કાર્ય જે આપણને આગળ જતાં નુકસાન પહોંચાડે એવું કરતાં પહેલાં આપણે વિચારવું જોઈએ, રીથિંક કહેવાય. રિફર્બિશ નવીનીકરણ. વિઘટિત કરવું રૂટ ને રીડિઝાઇન એટલે પુનઃ આલેખન. હવે જોઈએ આ નવ આરનો વિગતવાર અભ્યાસ. તો જોઈએ એમાં આજે આપણે વિવિધ પર્યાવરણીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. તેની અસર ઘટાડવા માટે રોજિંદા જીવનમાં નવ આર: રિફ્યુઝ એટલે અસ્વીકાર કરવો, રિડ્યુસ એટલે ઉપયોગ ઘટાડવો, રીયુઝ એટલે પુનઃ વપરાશ કરવો, રિથિંક એટલે પુનઃ વિચાર કરવો, રિસાયકલ એટલે પુનઃ ચક્રીકરણ, રિપેર એટલે સમારકામ કરવું, રિફર્બિશ એટલે નવીનીકરણ, રૂટ એટલે વિઘટન અને રીડિઝાઇન એટલે પુનઃ આલેખનનો ખ્યાલ સ્વીકારવો પડશે. હવે જોઈએ અસ્વીકાર કરવો, રિફ્યુઝ. તો પર્યાવરણને હાનિકારક હોય તેવી બિનજરૂરી વસ્તુઓ ખરીદવાની અને વપરાશને નકારવું જોઈએ. જેમ કે અમુક વાર આપણે બજારમાં જતા હોઈએ છીએ અને આપણને એક પ્લાસ્ટિકની જરૂર હોય, ઠીક છે, અત્યારે તો હવે કાપડની થેલીઓ આવે છે, તો આપણને પ્લાસ્ટિકની જગ્યાએ કાપડ કાં તો પેલું એક અલગ પ્રકારનું કાગળ આવે જે વિઘટિત થઈ જાય, તો તેનો ઉપયોગ કરવો જોઈએ, અસ્વીકાર કરવો જોઈએ પ્લાસ્ટિક બેગોનો. તો એ કહેવામાં આવી રહ્યું છે. એક જ વાર વાપરી શકાય તેવી પ્લાસ્ટિકની પેદાશોનું ઉત્પાદન તેમજ વપરાશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો જોઈએ. મેન વસ્તુ એ છે કે એક જગ્યાએ બેથી પાંચ વાર વાપરે એવી પ્લાસ્ટિકો વાપરો તો ઠીક છે, એનું રીયુઝ આપણે કરીએ, પરંતુ જે અમુક પ્લાસ્ટિક હોય જે વન ટાઈમ યુઝ ઓનલી એવી હોય તો એનો આપણે અસ્વીકાર કરવો જોઈએ ને તેનું ઉત્પાદક ઉત્પાદન પણ ઘટાડીએ તો ઓટોમેટિકલી તેનો વપરાશ ઘટી જતો જોવા મળે છે. ઉપયોગ ઘટાડવો, રિડ્યુસ. તો નૈસર્ગિક સ્ત્રોતોના ઓછામાં ઓછા ઉપયોગને દર્શાવે ઉપયોગને દર્શાવે છે. કોઈ પણ વસ્તુનો જરૂરિયાત મુજબ વપરાશ કરવો જોઈએ, જરૂરિયાત કરતાં તેનો વધારે પડતો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં. ઉદાહરણ તરીકે જરૂર ના હોય ત્યારે વીજળીના પંખા, લાઇટની સ્વિચ બંધ કરી દેવી, ટપકતા નળનું સમારકામ કરાવી પાણીની બચત કરવી જોઈએ. વીજળી આપણે જોઈએ કે કોલસાથી બનતી હોય છે, તો આવું બધું ન થાય તે આપણે ધ્યાને લેવું જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ વિશેષમાં, ઇન્દોર ખાતે આયોજિત એશિયા પેસિફિકના આઠમા થ્રી આર ફોરમમાં ભાગ લેનારા સહભાગીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ત્રણ આર એટલે કે ઘટાડો એટલે રિડ્યુસ, પુનઃ ઉપયોગ એટલે રીયુઝ અને પુનઃચક્રીકરણ રિસાયકલ એ માનવજાતના ટકાઉ વિકાસ તરફના કોઈ પણ વિઝનના કેન્દ્રમાં છે. તમામ ઉત્પાદકો, ઉપભોક્તાઓ અને રાષ્ટ્રોએ આ સ્વર્ણ સિદ્ધાંતોનું યોગ્ય પાલન કરવું જોઈએ. તે વેસ્ટ મેનેજમેન્ટ અને ટકાઉ વિકાસ જેવા પડકારો હલ કરવામાં નોંધપાત્ર યોગદાન આપી શકે છે. આ ત્રણ આર યાદ રાખજો, કયા કયા છે? રિડ્યુસ, રિસાયકલ ને રીયુઝ. આર્યું. હવે જોઈએ પુનઃ વપરાશ, રીયુઝ. પુનઃ વપરાશમાં કોઈ વસ્તુને વારંવાર વપરાશમાં લઈ તેનો કાર્યક્ષમ વપરાશ કરવો જોઈએ. દાખલા તરીકે ખાદ્ય પદાર્થોના પ્લાસ્ટિકના ડબ્બાઓનો તેમજ કાચની બરણીનો કોઈ વસ્તુના વસ્તુના સંગ્રહમાં ઉપયોગ કરવો જોઈએ. પુનઃચક્રીકરણની પ્રક્રિયામાં ઉર્જાનો વપરાશ થતો હોવાથી પુનઃ ઉપયોગની પદ્ધતિ વધુ સરળ ઉપાય છે. હવે રીથિંક એટલે પુનઃ વિચાર. તો કોઈ પણ વસ્તુના વપરાશ પહેલાં તેની પર્યાવરણ પર તેની અસરો વિશેનો વિચાર કરવો જોઈએ. જો તે પેદાશની પર્યાવરણ પર હાનિકારક અસર હોય અને કુદરતી સંસાધનો મર્યાદિત હોવાથી તે વસ્તુનો રોજિંદા જીવનમાં ઉપયોગ વિશે પુનઃ વિચાર કરવો જોઈએ. તો જે વસ્તુઓ પર્યાવરણને હાનિ પહોંચાડે તેવી હોય તો તેનો ઉપયોગ કરતાં પહેલાં આપણે પુનઃ વિચાર કરવો જોઈએ, એવી વાત અહીંયા કરવામાં આવી છે. પુનઃચક્રિતા એટલે રિસાયકલ. તો જે કચરાનું પુનઃચક્રીકરણ શક્ય હોય તેવા કચરાને અન્ય કચરાથી અલગ ભેગો કરવો જોઈએ. એટલે કે એને જો ફરીથી આપણે યુઝ કરી શકતા હોય તો તેને અન્ય કચરાથી અલગ કરવો જોઈએ, જેથી તેનું પુનઃચક્રીયકરણ કરી તેને અન્ય ઉત્પાદનોના કાચા માલ તરીકે વપરાશમાં લઈ શકાય. બિનઉપયોગી વસ્તુઓ જેવી કે કાગળ, પ્લાસ્ટિક, ધાતુ, કાચ જેવી વસ્તુઓના નવા ઉત્પાદનને બદલે પુનઃચક્રીકરણ થકી અન્ય જરૂરી વસ્તુઓ બનાવવી જોઈએ. તો આ આપણું મુખ્ય કામ હોવું જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ સમારકામ કરવું, રિપેર. કોઈ પણ વસ્તુનું સમારકામ કરવું શક્ય હોય તો તેને પ્રથમ મહત્ત્વ આપવું જોઈએ અને સમારકામ કરી વસ્તુના આયુષ્યમાં વધારો કરવો જોઈએ. આપણે જોઈએ કે અમુક વાર આપણે પ્લાસ્ટિકો નાખી દેતા હોઈએ છીએ, તો એ પ્લાસ્ટિકનું સમારકામ કરી આપણે તોરણ બનાવી શકીએ છીએ, પગલૂછણિયા, જોઈએ તો આપણે પેલો નારિયેળ તો ઠીક છે, વિઘટિત થઈ જાય, તો એવી રીતે આપણે એમાં ઉપયોગ કરીને કંઈક વસ્તુઓ બનાવી શકીએ છીએ. તો આવી રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ. નવીનીકરણ કરવું, રીફર્બિશ. જૂની પ્રોડક્ટને તેના મૂળ દેખાવને પુનઃસ્થાપિત કરતી વખતે તેને ફરીથી કાર્યાત્મક બનાવવા માટે પુનઃસ્થાપિત કરવાની કળાને નવીનીકરણ કહેવામાં આવે છે. ઉત્પાદનોના નવીનીકરણને વધારવાથી નવી સામગ્રીની જરૂરિયાત ઘટી શકે છે, પરિણામે કચરો અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થાય છે. તો નવીનીકરણ પણ આપણે કરી શકીએ છીએ કે જે સ્વરૂપ છે તેને બદલીને નવું કંઈક બનાવીને એનો યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ છે વિઘટન કરવું. ખાદ્ય પદાર્થો કે ઘર વપરાશના પદાર્થોને વિઘટિત કરી તેને લાભદાયક મૂલ્યવર્ધિત પદાર્થોમાં રૂપાંતરિત કરવામાં આવે છે. વિઘટિત એટલે કે આપણે જે ખાદ્ય પદાર્થો હોય તેમને જમીનમાં દાટી દેવા, જેથી તેમનું વિઘટન થાય, અળસિયા વગેરે ત્યાં પેદા થાય અને જમીનની ફળદ્રુપતામાં તે વધારો કરે. ફૂ ફૂલ, ફળ અને શાકભાજી વગેરે જેવા ભીના કચરાના વિઘટન દ્વારા સેન્દ્રિય ખાતર બનાવી જમીનની ફળદ્રુપતા વધારવા માટે તેનો ઉપયોગ કરી શકાય છે. હવે જોઈએ પુનઃ આલેખન, રીડિઝાઇન. રીડિઝાઇન એ અન્ય તમામ પગલાઓનું એકીકરણ છે. ભવિષ્યના ઉત્પાદનો ઉર્જા કાર્યક્ષમ અને ટકાઉ હોવા જોઈએ. આજના બિનકાર્યક્ષમ સંસાધન ઉત્પાદનોને પરિણામે ધ્યાનમાં રાખીને ફરીથી ડિઝાઇન કરવી આવશ્યક છે. રિસાયકલ પ્લાસ્ટિક તેની સ્માર્ટ પ્રોડક્ટ ડિઝાઇન માટે પ્રતિબદ્ધ છે, જેનો ઉપયોગ અથવા રિસાયકલ કરી પર્યાવરણીય નુકસાન ઘટાડી શકાય છે. હવે જોઈએ આગળ પર્યાવરણ અને કુદરતી સંતુલન જાળવવાના ઉપાયો. તો કેવી રીતે આપણે પર્યાવરણ જાળવી શકીએ છીએ અને કુદરતી સંતુલન સ્થાપી શકીએ છીએ? તો પર્યાવરણ અને કુદરતી સંતુલન જાળવવા માટે નીચે મુજબના ઉપાયો કરવા જોઈએ. જંગલોનો નાશ થતો અટકાવવો જોઈએ અને વધુને વધુ વૃક્ષો વાવી તેનું આપણે જતન કરવું જોઈએ, જેથી પર્યાવરણનું સંતુલન જળવાય. હવા, પાણી અને જમીનને પ્રદૂષિત થતી અટકાવવી જોઈએ. તેને પ્રદૂષિત કરતા હાનિકારક કચરાનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. શક્ય હોય ત્યાં વનસ્પતિજન્ય દવાઓ બનાવી ઉપયોગ કરવો જોઈએ, જેમ કે ગૌમૂત્ર છે, આપણે છાણિયું ખાતર છે, તો તે બધાનો આપણે વધારે ને વધારે ઉપયોગ.
આગળ જોઈએ. કીટકો, પક્ષીઓ અને પ્રાણીઓની ઉપયોગિતા તેમજ તેમના સહઅસ્તિત્વનો સ્વીકાર કરી તેમનું સંરક્ષણ અને સંવર્ધન કરી પર્યાવરણનું જતન કરવું જોઈએ. પ્રાણીઓ, પક્ષીઓ વગેરેનો શિકાર આપણે અટકાવવો જોઈએ. બિનજરૂરી કહેવાય કે કોઈ અમુક વ્યક્તિઓ તો મોજ મસ્તી માટે શિકાર કરતા હોય છે, તો એવું શિકાર આપણે કરવું જોઈએ નહીં. રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યોનું વિકસાવી પ્રાણીઓની સાનુકૂળતા કરી આપવી જોઈએ. લુપ્તપ્રાય જાતિઓના સંરક્ષણ અને સંવર્ધન માટે ખાસ પ્રોજેક્ટ બનાવવા. સરકારશ્રીની યોજનાઓ જેવી કે વાઘ સંરક્ષણ, સિંહ સંરક્ષણ, કસ્તુરી મૃગ સંરક્ષણ વગેરે સફળ બનાવવા મદદરૂપ બનવું જોઈએ. પર્યાવરણ અંગે સામાન્ય લોકોમાં જાગૃતતા વધારવા માટે દર વર્ષે પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ થોડુંક યાદ રાખજો, આમ તો યાદ જ હશે પણ તો એ થોડુંક ધ્યાને જેવું. ઇકોમાર્ક જોઈ લઈએ, છેલ્લું છે. આ certificate Bureau of Indian Standard દ્વારા પર્યાવરણ પ્રતિ મૈત્રીપૂર્ણ અને સુરક્ષિત ભારતીય ઉત્પાદનોને આપવામાં આવે છે, જેની શરૂઆત યાદ રાખજો ઓગણીસો એકાણુંમાં કરવામાં આવી હતી. તો અહીંયા આપણું પ્રથમ પ્રકરણ પૂર્ણ થાય છે. આશા છે આજનું આ લેક્ચર આપને ગમ્યું હશે. હવે નેક્સ્ટ લેક્ચરમાં આ પ્રકરણના આપણે NCERT આધારિત જે પ્રશ્નો છે, જે બીજી બુક છે તેમાંથી કરાવીશ, જેથી તમને સિક્વન્સમાં બધું આવડી જાય અને પ્રશ્નો પણ જોડે જોડે થઈ જાય. તો મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી જોડાયેલા રહો.